ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
હવલદાર, તમે આજે નોકરી છોડવા માજી રહ્યા હો ને, એ તમે હાવ હાવ ખોટી તમે જીત પકડીને બેહી રહ્યા હો યાર. કેમ કે હાલ તો 10-10 લાખ રૂપિયા, લાખો રૂપિયા ખર્ચે તો આવી સરકારી નોકરીઓ મળતી નહીં અને તમે હાવ હાથમાં આવેલો કોળીઓ ખોવા બેહી રહ્યા છો. એ હાથે કરીને તમારા હું આમ મને એટલો જાણવાનો અધિકાર છે કે નહીં કે તમે આ નોકરી ચમ છોડવા બેહી રહ્યા હો?
નોકરી તો સાહેબ અત્યારે કોણ છોડવા માંગે? સરકારી તો ત્યાં મળતી નહીં, પણ તમે તો આ પોલીસની વર્દી પહેરાઈને હોય લાઈન શોષણ કરો છો. પોલીસ વાળો ચો કદી ભૂત સાધવા જાય? પોલીસ વાળો ચો હુલ્લાલ મુલ્લાલ મંત્રો બોલવા જાય? પોલીસનું કામ છે ચોર પકડવાનું, મુજરીમ પકડવાનું, વર રાખવાનું, આવું બધું. અરે આ તો પોલીસના નોમે ભૂત સાધવા લઈ જાય, આમ કરીને તેમ કરીને. લે, આ બધા ધંધા આપણા નહીં. આ બધી અંધશ્રદ્ધામાંથી બહાર લાવવાની છે વસ્તીને. હોય પોલીસના નામે શોષણ નકરું થઈ રહ્યું છે તોય કે કે કારણ જાણી શકું?
એટલે હું બિચારા મન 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 કોમ.
મારા સાહેબ કોઈ નહીં, પણ યાર વાવેતર વધારે કર્યું છે ને, તો એ કોમમાં પહોંચી નહીં વળાતું ને મારે, એટલે નોકરી છોડવી છે.
તમે ઘેર વાવો છો બા?
વાવે છે ને ભેંસો રાખે છે.
તમે તમારાથી બધું થાય?
બધું કરે તો છે, મોંઘવારી છે એટલે, પણ પહોંચી નહીં વળાતું એટલે.
હવે તમ તાર તમારે જાવું હોય ને તો હું તમારે રોકતો નહીં, પણ તમે આ લુફારો મારી વાત વાપરો, બહુ વિચારીને તમે નોકરી છોડજો અને તમારે જાવું હોય તો તમને છૂટ છે.
વિચારી લીધું છે કે જીવતા રહે તો કડિયા કોમ કરીને ઘર તો ચાલશે. કોઈ એવું થોડું હોય ભૂત સાધશે તો જ ઘર ચાલશે. સાહેબ, વિચાર્યું તું, મને તો છોડવાનું જીવે નતો થતો, પણ હવે ઘરવાળા કહે છે કે તું તાર નોકરી છોડી દે, આપણે ભેંસેમન બેસેમન બધું હમું છે ને ખેતીમાં સારું છે, તે હેડું જાહે જીવન.
હા, તો તમારે જાવું હોય ને તો એમ નહીં, પેલો એક હવાલદાર નાહી ગયો હશે ને કાલે, ઈન મન તમે મારા અંગા થડો એને ઈન મન ઈન વકલ લેવરો રાવ બસ અંદર તો તારો બસ.
સાહેબ, નાહી ગયો એમ તો ચેટલાય નાહી ગયા, બધા ચેટલા પકડી છો તમે, જેટલા લાવશો હોય એ લાઈન ઊભો કરશો એટલે બીજો નાહી જાય, ત્રીજો નાહી જાય, તમે ચિયા પેલું કરશો એમ.
અલ્યા પણ એક જ છે, ખાલી આપણે એકને જ લાવવાનો, પછી તાર છૂટા તમે એમણે તમને મુની જવા દઉં.
પણ સાહેબ, તમે એક કામ કરો કે તમે ઉપરો અધિકારી છો ને, તમે પેલા પીઆઈ જીઆઈ ચેવા ચેવા આવે છે આપણા ઉપરો, ખબર હે?
આવી છે.
અરજી કરો, રિપોર્ટ લખો, ટપાલ કરો કે નવા છોકરા પોસ્ટ ઉપર જોવું હોય, કોઈ ટકતા નહીં, એવું કહો કે તબિયતો બગડે છે, બધાને કોમ છે એવું.
અલ્યા, એ બધુંય કરેલું છે, પણ જાણે બધી ભરતી બહાર પડે, કોક કોક વાંચે, પછી એની એન્ટ્રી થાય, એની પરીક્ષા થાય, પરીક્ષામાંથી એનું સિલેક્શન થાય, પછી એના હોય આઈકી ડાયરેક્ટ ના આવી યાર.
પણ સાહેબ, સિલેક્શન થતા પેલા આવે છે બધા ઉત્સાહમાં જેટલા હોય ને 10 દાડા તમારા જોડે ઢીલા ઢસ થઈ છે, શું કરો છે કોઈ સમજણ પડતી નહીં.
એટલે મારા જોડે રહેવાનો કોઈ જેવા તેવાનો કોમ નહીં યાર. તમે જ મારા જોડે ખપો, પણ તમે હવે યાર જવાનું કહો.
પણ મારા તો સાહેબ કોમનું પેલું છે ને કે હું તો જાણતાની નોકરી કરવાની ઈચ્છા થાય તો હું પહેલો હોય તમારા જોડે આવ્યો ભાઈ.
હડો તો મને પેલા પેલા હવલદાર મારા હંગાત હડો દિન મને લાવો પછી જતો.
તો સાહેબ, એ તમારી રીતે મને આવે ને, હું તો રાતે હોય ડ્યુટી કરું, તમે ત્યાં જો ને.
એટલે હવલદાર ને રાષ્ટ્રીય આવે, અમારું કેવું એ ના મોને.
રાષ્ટ્રીય તો મારા તમારથી આવે છે, પણ તમારા કર્મોથી રાષ્ટ્રીય નહીં આવતી સાહેબ મારે.
એ તો બધું થઈ જાય, પણ તમે ખાલી મને મનાય આલો એટલો.
એટલે હાલો, હું તો ટ્રાય કરું હંગાત આવીને, બાકી મારી કોઈ જવાબદારી નથી. હું તો નોકરી છોડી છે, છોડી છે ને છોડી છે એમ સમજી લ્યો હવે એમ.
હડો તો થાય બધું, હડો.
ભાઈ.
એટલે હવલદાર, એ હવલદાર,
અરે હે, મારું શું ગજબ કર્યો હે ને આ સાહેબ તો ઘેર લેવા આયા હે.
એટલે હવલદાર શોખ નહીં હોય. હવલદાર,
નહીં ગોયર સાહેબ કોઈ બે હો આવશે તો.
અરે હતા રાતના ચો જોયો છે રહ્યો સાહેબ? આવ સાહેબ.
હા સાહેબ.
એ સાહેબ નહીં આપડા. કયા હવલદાર સાહેબ? હાલ ભાઈ બેઠો બેઠો ખાતો તો ને. તો હોય તો કોઈને ચાંદનો બરડા પાડવો બેઠો તો ના બોલો સાહેબ. નોકરીનો ટાઈમ થયો ને હોય બોલાવા આવી ને મને ખબર પડી ગઈ ચોય છે હડો ચોય જેમ ચોક નાઠાય રહ્યા. સાહેબ, ઈ ના હોય તો આગળ તો હંતાણા હશે, ચમ કે નોકરી નહીં જવું હતું ને હમણાંથી ધતંગે સડ્યા હશે. બોલાવો બોલાવો, હંતાવા ના, આ ટાઈમ નોકરી નો હશે, હંતાવા તો મેળવશે યાર. લ્યો હટો સાહેબ.
નોકરી કી નહીં જવું હતું ને એટલે ધતંગે સડ્યા, પણ મારે આનું આજુ હોય છે, પણ શું કરો, ક્યારથી ગાઢે છે એટલે જવું પડે છે. પણ હવે તો હવે કોણ સમજાવવું હોય એને?
સાહેબ, હા, એ રહ્યો ને આટલામાં જ હોય.
તો બોલો, ટોકો પાડો કે.
અલ્યા સંજુ,
હવે
આ સડી રહ્યા રહ્યા.
હું નતો કહેતો સાહેબ, તમે આટલા સડ્યા છો?
પેલા ભાવ તારો.
એ કૂતરી ગોળ આવ આવ આવ, એ કૂતરી ગોળ આવ આવ કર્યા કર. ભોય ઉતરજે, તું ઉતર. ખબર નહીં પડતી આ સાહેબ જે નોકરી લઈ જવા માટે ઘેર આયા છે.
તારે આ સરકારી નોકરી તો સાહેબ મળે નહીં, પૂછો સાહેબ ને.
તાણે હું લાખો રૂપિયા ખર્ચ તો આવી નોકરી તમે નહીં મળે ફેરથી.
તાણે
પણ સાહેબ હવે વયન સમજાવે, ભોય ઉતર.
તેડી લ્યો કે.
અલે આ તો આ જુજીઓ, આ નોકરી જોઈ છે.
ના હવાલદાર
હવલદાર.
ઉતર ઉતર.
સી સાહેબ, તમે સમજાવો સાહેબ. સાહેબ, આ દંડો મોટો કેવી રીતનો થઈ ગયો?
અલ્યા એ તો પાણી પીને વધી ગયો હશે. મેલો ને દંડાને હાલ તઈ વાત.
પણ હુમલો સાહસ ચોક એક બાજુ.
વાયકણ કનો હુમલો થતો હશે.
સાહેબ આ નક્કી પોલીસ વાળા જ છે.
પોલીસ જ છે, બે બે હવલદાર એક ના એક જ મન મળ્યા છે.
એ આ તો કોઈ જમતમ નહીં. આમ જોવો શરીર તો જોવો ખાલી.
હવે વાન શરીરમાં હું જોવા જેવું તમે કહેજો.
અને ટાઈમે નોકરી નહીં આવતા, 9 વાગે ડ્યુટી લાગે છે, 12 વાગે ને 1 વાગે ને 11 વાગે એમ આવતા હોય છે. આવું થોડું ચાલે યાર. એક દાડો આવીને તતન દાડા નહીં આવતા, કઈ મોદો શું ઝાડા થઈ ગયા, આમ થઈ ગયું તેમ થઈ ગયું, મોને કાઢે તાણે.
અને એમાં ટાઈમ પેલા જતા રહી પાછા.
ચમ બટ્ટી તમે આવું કરો છો? ટાઈમે જો તો કોક પ્રમોશન થાય, ટાઈમે જો તો કોક બોનેશ બોનેશ સાહેબ આલી.
હા,
એટલે કાકા આ નોકરીમાં બુનેશ બુનેશ કોઈ ના મળે યાર.
આ સરકારી નોકરી છે,
પણ સરકારી નોકરીમાં બુનેશ આવી જુઓ કી.
બુડે ના હોય.
બુનેશ ના મળે તો પ્રમોશન કદાચ મળી કે આનું કોમ જોઈને.
હા
જો બટ્ટી હો, તૈયાર થઈ જાઓ. જજો દંડો તમારે
ના હું નહીં જઉં,
એટલે જાવું પડે.
ના હું નહીં જાઉં, હું નહીં જવાનું. અલ્યા હડો, અલ્યા હવલદાર, અલ્યા હોય ને સમજાવો કાકા તમે.
ઉભા રહો, હું પેલા બીલા કાળિયા બોલાઈ લાવું.
સાહેબ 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 સાહેબ, તમે મન કહેતા હતા ને એ શીખાલો કે આવી સરકારી નોકરી નહીં મળે, લાખો રૂપિયા ખર્ચવા પડશે ને અમને તેમ, એવું શીખાલો કોઈ
પણ આ તો કોઈ વાપરવા જરૂર તૈયાર નહીં.
પણ હા તે
ઇન ડોહાન કેવા દે બધું.
પણ સાહેબ મારું નહીં વપરતા, તમારું ચો વપરશે? પેલા બીલા કાળિયાના અરે તો ચાહક છે પાછા.
એ વિલા કાળિયા સો એરા ભાવ થઈ જતા એરા.
તો એ કોણ છે વિલો કાળીઓ? પણ તમે તાર લાવો અને એને વહુ થાય એવું તો થઈ જાય, પણ નોકરી આવી જાય ખાલી.
સાહેબ વહુ થવાની તો વાત આવતી જ નહીં. વિહલાની થાય હોય તો અધા કાકાની વહુ થવું હોય તો હું ના નહીં પાડતો.
એ વહુ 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 કોઈ હવે કરવી નહીં. અને તમારે જે પેલો કાળિયો બાળિયો બોલાવો ને કહી દેવાનું કે આવી નોકરી તો લાખો રૂપિયા ખર્ચે નહીં મળતી, તો કોઈ સમજાવી નહીં.
તાણે
અલ્યા કાળિયો ખાલી આમ ચાવી પડશે ને સાહેબ, એની કડા રમેકડા ગોડે આમ હેડતા થઈ જાય.
હવે ચાય ભરવાનું આવેલું હે,
સાહેબ હું બોલાઈ લાવું.
બોલાવતા આવો.
સાહેબ, એ નોકરી આવે ને એની ઘડી મન છૂટો કરજો.
તમે તાર હીરો વાથી જેવો તૈયાર થઈને હેડે ને એવો તો હીરા અમે ઓમ હેડે ને તમે ઓમ હેડો, બસ તમે તલાવડી જતા રહો.
કે મારે છે ને, મારે આવડા આવડો છોકરો વાટ જોઈને બેસી રહ્યો હોય છે, હું જાઉં તાણી એને લાગે કે આજ જીવતા આયા. પાછો હવારે હાડું લઈને વિશ્વા નહીં હોતો આયા, પણ રાતના 2 વાગે વાસી મોહળ તો હા આવી ગયા. તાણે એવું બધું છે યાર.
એટલે એમ તો પણ હું જોખમ છે આ નોકરી તો તમે આટલા બીવાય મરો યાર.
જોખમ નહીં, જોખમ નહીં સાહેબ, તમે અળું સમજ્યા, મારા કોમમાં પહોંચી નહીં વળાતું ઘેર.
એ સાચી વાત, થોડો કોમમાં નહીં પહોંચી તું.
હા
પણ તો તમે રાતે તો મારા જોડે હોય નોકરીમાં તો છોકરો ચમ રાતે તમે શું ઘેર જઈને કામ કરો, વાટ જોઈને બેહી રહેતા છે તમારી.
એટલે પેલા ભૂતનો ને એવા પિક્ચર જોઈ જાય છે ને અમુક ટાઈમે, એટલે બીયો, એટલે બીયો નહીં ઊંઘતા એમ ના કે કોમ મારે ભેળાઈ ગયું બધું, એટલે કોમમાં નહીં પહોંચી વળાતું મારે.
હા, હડો, પેલા જેટલી જલ્દી મનાવશો ને એટલી જલ્દી તમે છૂટા થાઓ ને તમારા આવડા આવડા છોકરા ફાલ તમે જઈ ક્યાં ઘેર.
હા તો હાડો.